જય સ્વામી મિત્રો. અત્યારે બે ભાઈઓ હોય, બે બહેનો હોય, બે ગામ હોય, તો આની વચ્ચે સંપનો બહુ મોટો પ્રશ્ન રહેતો હોય છે. અને સંપ ના હોવાના કારણે બધું જ વેરવિખેર થઈ જાય છે, કુટુંબ પણ વેરવિખેર થઈ જાય છે અને આની બહુ ખરાબ ઇમ્પેક્ટ પડે છે. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ સંપ રાખવા પર ખૂબ જ ભાર આપતા. સંપ રાખવાથી થાય છે શું? તો સંપ અને એકતા એ ક્યારે પણ તમારા પરિવારને તોડશે નહીં અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. સંપ આપણે શું સમજીએ સંપનો અર્થ? કે આપણે બંને બાજુ સંપ રાખીએ તો એને સંપ કહેવાય. પણ ના, અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે સંપની વ્યાખ્યા અલગ જ કરી છે કે પોતે સંપ રાખો, સામેવાળા જો સંપની અપેક્ષા ના રાખો. એ કરે તો પણ ખરું અને ના કરે તો પણ ખરું. તો મિત્રો, ક્યારે પણ આપણે સંપ ન તોડીએ અને ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે જે આપણને સંપનું વાક્ય શીખવાડ્યું છે એની પર આપણે અમલ કરીએ. જય સ્વામી મિત્રો.